કેમ છો અમરેલી? તો હવે તમારે અલંગની તમામ વસ્તુઓ લેવા માટે છેક અલંગ સુધી જવાની જરૂર નથી, કારણ કે આપણા અમરેલીમાં અલંગની તમામ વસ્તુનું એકમાત્ર અમરેલી જિલ્લાનો સૌથી મોટું વેરહાઉસ ખુલી ચૂક્યું છે. તો હું આજે તમને લઈને આવી ચૂક્યો છું મુરલીધર અલંગ ટ્રેડિંગમાં, જ્યાં સોફા શરૂ થઈ જશે ફક્ત 10,000 રૂપિયાથી. 65,000 રૂપિયા વાળો બેડ તમને અહીંયા ફક્ત 25,000 રૂપિયામાં મળી જશે અને એમાં પણ વિથ મેટ્રેસ સાથે. અહીંયા તમને 2,000 રૂપિયાથી લઈને 4,500 રૂપિયા સુધીમાં પ્રીમિયમ રિવોલ્વિંગ ચેરની વિશાળ રેન્જ જોવા મળી જશે. જે માર્કેટની અંદર કલરની ડોલ 6,000 રૂપિયામાં મળે છે, એ જ કલર તમને ફક્ત ને ફક્ત 2,600 રૂપિયામાં અહીંયા મળી જશે. અહીંયા તમને મળી જશે પ્લાયવુડ, લાકડું, ફર્નિચર, મેટ્રેસ, ગાડલા, revolving chair, office table, sofa set, carpet, mattress, સાથોસાથ ખેતી ઉપયોગી ટ્રેક્ટર માટેના છાયા, તાલપત્રી, દોરી, દોરડા, ઝટકા મશીનની દોરી, તાર ફેન્સિંગ માટેના ફાઈબરની એંગલ, ફોર વ્હીલ કવર અને સાથોસાથ મચ્છર માટેની જાળી, ગાર્ડન માટેની જાળી, ગ્રીન ગ્રાસ, આવી તમામ વસ્તુ અલંગની અહીંયા તમને મળી જશે ને એ પણ તદ્દન વ્યાજબી ભાવ. અહીંયા તમને સેફ લોકર 16,000 વાળું ફક્ત ને ફક્ત આપણો વિડીયો જોઈને આવશો તો 3,000માં મળી જશે. તો તમે પણ આવી સરસ મજાની અલંગની વસ્તુ તદ્દન વ્યાજબી ભાવથી લેવા માંગતા હોય તો આજે જ પહોંચી જાઓ મુરલીધર અલંગ ટ્રેડિંગમાં. તો એડ્રેસ ખાસ નોટ કરી લ્યો છો: રાધેશ્યામ ચોકડી, ધારી બાયપાસ, રેલવે ફાટક પાસે, હરિઓમ ઇન્ડસ્ટ્રીની સામે, અમરેલી.